અલે યાર, શું કરવાનું? પૈસાની જરૂર છે, નોતરો પાડા આવી જશે ને.
અલે યાર, મારે એવું જ છે યાર, હું કરું કંઈ ખબર નથી પડતી. કંઈક કાંડ કર નાખો એમ થઈ ગયું હે યાર.
અલે મારી હાથે હેંડો, ખાલી પાઇપી સદર કરવાની, પૈસા મળે.
એવું હેંડો, ઉઠાઈ લાવજે પાઇપે, પૈસા તો મળે ડુફા.
અલે હું તો મંડપમાં જવાની વાત કરું હું કામે.
અલે આને હું લેવા લઈને આયા હતું? આવા કામમાં થતો હે?
એ તો કામ તો કરવું જ પડે કે બે હડી રાખીને તાર બા પૈસા આલવાન તો.
અલે તએ પાઇપે સદર કરવાની, એના કરતા કંઈક ઉઠાઈ લાવજે ઈ હારું.
અલે હું હું કહું, એના કરતા કયા ઘેરે તાબડી માર દીજે, જોર રૂપિયા મળે હે.
હો હો ડોફા, એમ જ કરજે. તમાન શેઠને તો સો રૂપિયા હે.
ના, એ ડુફો એમથી કરતા હો, મારા નોકરીનો સવાલ હે.
અલે હું નોકરી નોકરી કરે હે, પેલો ઠેલો પર એમ પૈસા મળે એ ઓછા હે?
હા, હાચી વાત છે.
હું ડુફો હાસી વાત હે. એના કરતા હું નદીમાં હિંગોડા વીણી આલી ને એ તમારે વિસી દીજું, ફૂલ નફો થાય.
અલે તું આને કાઢી દે મારા પાય, હું કંઈક દકડી કાલે.
ના, રેવા દે ની તે હું સમજાઈ દઈ ની તે.
સમજાઈ દે ને તો બરાબર હે. મારી કને એક પ્લાન હે, જો રૂપિયા મળે હે.
વાંધો નહીં, કર નાખો આપણે ત્રણ થઈ.
ના ના, તમ બે હો ભાઈ, હું નહીં આવું.
એ આવો ને સાલે હો, આગો પ્લાનિંગ કરજે જે ને આગો આપણી હાથે હે. કાલ ઉઠીને નહીં આયા તો ફરી જાય તો ડોફા માથે પડે આપણે બધું.
ના, તમે આવું જ પડે તારે, તારી વગર શેઠનું ઘેર કોણ બતાડે?
હમજ દમલા, ફીટ પૈસા મળે મારા ભાઈ. આટલા બધા પૈસા મળી ગયા ને ભાઈ, તો તણાને કામ કરવાની જરૂર નહીં પડે. અને તું સમજ, તારે તે હિંગોડા વેચવાની એ જરૂર નહીં પડે.
હારો હેન્ડ કર નાખજે કાંડ.
હા, હું તને એમ જ કહું, કાલે તું તારા સીટની ચાવી ઉઠાવ લોકરની, એની આપણે ડુપ્લિકેટ ચાવી કરાવી દીજે. એટલે પછી હે ને બધા પૈસા અને હોનું બધું ઉઠાઈ લાવું હું.
હા, હેન્ડો તે કર નાખજે. તું કાલે દસ અગિયાર વાગે ચાવી લઈને આવી જજે, આપણે ડુપ્લિકેટ ચાવી કરાવી દઈશું.
ના ડુફો, નહીં મેળ ખાય. મેં ફેશિયલ સેટ કણે રજા લીધી હે, મારે કાલે આઠમાં હિંગોડા વેચવા જવાનું હે.
હું કે તને પેલો આખો આટલો બધો ઠેલો મળે હે એથી જ ઉગતો અને હિંગોડા વેચવા જવું હે તો આ રીતે.